ખૂબ ખૂબ આભાર. ધોરણ આઠમાં બીજા ક્રમે આવે છે મહેતા પ્રગતિ દિલીપભાઈ. મહેતા પ્રગતિ દિલીપભાઈ. હું વિજયભાઈ હરિભાઈ દવે તથા અરવિંદભાઈ લવજીભાઈ તેરૈયાને વિનંતી કરીશ કે તેઓ બાળકોને સન્માનિત કરશે. ખૂબ ખૂબ આભાર. ધોરણ નવમાં બીજા ક્રમે આવે છે ભરાડ નંદિની નિમિષભાઈ. ભરાડ નંદિની નિમિષભાઈ. હું શ્યામભાઈ મનુભાઈ ભરાડ તથા પ્રભુલાલભાઈ જીવરામભાઈ પંડ્યાને વિનંતી કરીશ કે તેઓ બાળકીને સન્માનિત કરશે. ખૂબ ખૂબ આભાર. ધોરણ દસમાં બીજા ક્રમે આવે છે મહેતા ધર્મેશ રાજેશભાઈ. મહેતા ધર્મેશ રાજેશભાઈ. એમાં ઘરના કોઈ સભ્ય હાજર હોય? હું રમેશભાઈ બચુભાઈ રવિયા તથા ડોક્ટર મહાવીરભાઈ જોશીને વિનંતી કરીશ કે તેઓ બાળકીને સન્માનિત કરશે. સોમનાથ ગ્રુપની કોઈ પણ બે બહેનો ઝડપથી આવી જશે.
ખૂબ ખૂબ આભાર. ધોરણ અગિયાર કોમર્સ, દ્વિતીય ક્રમે આવે છે મહેતા કૌશિક રમેશભાઈ. મહેતા કૌશિક રમેશભાઈ. એમના કોઈ વાલી હાજર હોય તો. હું પ્રવીણભાઈ વ્રજલાલભાઈ દવે તથા સ્વપ્નિલ જગદીશભાઈ મહેતાને વિનંતી કરીશ કે તેઓ બાળકને સન્માનિત કરશે. પ્રવીણભાઈ. ખૂબ ખૂબ આભાર. ધોરણ બાર આર્ટ્સ, બીજા ક્રમે આવે છે સિલ્લુ નિધિ હરેશભાઈ. સિલ્લુ નિધિ હરેશભાઈ. હું જીતેન્દ્રભાઈ બાલાશંકરભાઈ તેરૈયાને વિનંતી કરીશ કે તેઓ છે તે બાળકીને મોમેન્ટો આપી સન્માનિત કરશે. ખૂબ ખૂબ આભાર. ધોરણ બાર કોમર્સ, બીજા ક્રમે આવે છે તેરૈયા વૈદેહી કિરીટભાઈ. તેરૈયા વૈદેહી કિરીટભાઈ. એમના ઘરના કોઈ પ્રતિનિધિ હાજર હોય. હું પાર્થ વિનુ પાર્થભાઈ વિનુભાઈ મહેતા તથા રસિકભાઈ મનુભાઈ મહેતાને વિનંતી કરીશ કે તેઓ સન્માનિત કરશે. પંકજભાઈ મહેતાને વિનંતી કરીશ. ખૂબ ખૂબ આભાર. ધોરણ બાર સાયન્સમાં બીજા ક્રમે આવે છે મહેતા વત્સલ યોગેશભાઈ. હું દિલીપભાઈ મૂળશંકરભાઈ મહેતા તથા જયદીપભાઈ બાબુભાઈ તેરૈયાને વિનંતી કરીશ કે તેઓ છે એ સન્માનિત કરશે.
ખૂબ ખૂબ આભાર મિત્રો. હવે જેમ આપણને ભાવેશભાઈ વાત કરી હતી એમ કે એવા વ્યક્તિને આપણે સાંભળવા જઈ રહ્યા છે કે જેમના નીચે છે એ અનેક વિદ્યાર્થીઓ છે તૈયાર થઈ અને ખૂબ ખૂબ આગળ વધ્યા છે, જેમને આપણે સાચા અર્થમાં ગુરુ કહી શકીએ. કહેવાય ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાઈ, યહ તન બિસ કી બેલડી ગુરુ અમૃત કી ખાન, શીશ દિયો જો મિલે જ્ઞાન તો ભી સસ્તા જા, તો ભી સસ્તા જા. તો એવા જ આપણા આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રી ભાનુપ્રસાદ રેવાશંકરભાઈ પંડ્યાને વિનંતી કરીશ કે તેઓ આજના કાર્યક્રમને અનુરૂપ છે એ બાળકોને, આ જ્ઞાતિને છે એ માર્ગદર્શન પૂરું પાડશે. ભાનુપ્રસાદભાઈ રેવાશંકરભાઈ પંડ્યા.
સમગ્ર જસદણ જ્ઞાતિ સમાજ, સમગ્ર જસદણ જ્ઞાતિ સમાજ, ભાઈ શ્રી વિનુભાઈ, મનુભાઈ, પ્રિય પ્રમોદભાઈ, અમારા કાકા પ્રભુલાલ કાકા અને વડીલો, માતાઓ, બહેનો અને જેનામાં તારુણ્યનો તરવરાટ છે એવા ભૂલકાઓ તથા મંચસ્થ મહાનુભાવો, જેને મારા વિદ્યાર્થી કહેવાનું મને ગૌરવ થાય એવા મારા પ્રિય ભાવેશભાઈ, વાસુદેવભાઈના ભાઈ, નામ ભૂલી ગયો છું, મારા વાસુદેવભાઈ મારા પ્રિય છે, એમના ભાઈ અને મંચસ્થ મહાનુભાવો અને સમસ્ત જ્ઞાતિ સમાજ, આજે અહીં આવવાનું થયું એનો શ્રેય જેને આપવું ઘટે એને જાહેરમાં નામ લઈને આપી દઉં છું. કહેવાય છે કે હૃદય બોલતું હોય ત્યારે હૃદય ખીલતું હોય છે. તમને બધાને મળવાનો અનહદ આનંદ છે.
થોડી મારી નાદુરસ્ત તબિયત છે, એને કારણે કેટલીક તકલીફ છે, પણ મારી વાત હું સંક્ષિપ્તમાં રજૂ કરીશ. બાળકોને આજે જેમને ઇનામ મળ્યું છે તેમને સર્વને અભિનંદન અને શુભેચ્છાઓ. જેઓ ઇનામથી થોડા ઘણા માર્કે વંચિત રહ્યા હોય એ આવતા વર્ષે ઇનામ મેળવે એવી પ્રતિબદ્ધતા અને પ્રતિજ્ઞા આજે કરે અને આવતા વર્ષે ઇનામ મેળવે એવી હૃદયથી શુભેચ્છા. વિશાળ સંખ્યામાં જ્ઞાતિ ભાઈ બહેનો હાજર છે એટલે જ્ઞાતિને લગતી બે વાત ગમે. ભાવેશભાઈએ એનો પૂરો પરિચય નથી આપ્યો, મને ગમશે કહેવાનું. ભાવેશભાઈ એ રાજકોટ અને સમસ્ત રાજગોર જ્ઞાતિમાં એવું વ્યક્તિત્વ છે કે જેની સુવાસનો જોટો જડવો મુશ્કેલ છે. રાજકોટની સર્વશ્રેષ્ઠ સંસ્થા કરણીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય, એને શ્રેષ્ઠ રાજકોટના શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન કર્યું છે. પોતે શરમાળ છે, બહુ પોતાની વાત ક્યારેય કહેતા નથી. અને જીતી શેઠ વિદ્યાલય એમના એ આચાર્ય પદે બિરાજમાન છે. એ આજે સિદ્ધિના સોપાનો સર કરી છે, કરી રહી છે. એનો એકમાત્ર શ્રેય ડૉક્ટર ભાવેશભાઈ દવેને છે. ભાવેશભાઈ કોટેચા સ્કૂલના મારી સાથે ટ્રસ્ટી પણ છે. હું એકલો નથી સંભાળતો, કોટેચા સ્કૂલ સંભાળું છું, એમાં એમનું બહુ જબરું યોગદાન છે. તેઓ એમએસસી, એમએડ અને પીએચડી થયેલા છે અને ખરા અર્થમાં શિક્ષણને આત્મસાત કર્યું છે. આજે વિદ્યાર્થીઓને ઇનામ મળે છે, પ્રોત્સાહિત કરે છે, કરીએ છીએ આપણે, ત્યારે ભાવેશભાઈ બરોબર કહ્યું કે એનામાં શક્તિ પડી જ છે. એ શક્તિનો આવિર્ભાવ કરવો, એ શક્તિને બહાર લાવવાનું કામ માત્ર આપણે ઇશારો કરીને કરીએ છીએ, બાકી તો એના ડીએનએમાં પડેલું જ છે. વિદ્યાર્થીઓ પાસે આપણને બે અપેક્ષા હોય, અમે અવારનવાર કહીએ છીએ, એક શિસ્ત અને સારું પરિણામ. શિસ્ત એ અનિવાર્ય આવશ્યકતા છે, તો શિસ્ત હશે તો સારું પરિણામ આપમેળે મળતું હોય છે. કંઈ પણ કામ કરીએ કે કામ કરવામાં હકારાત્મક અભિગમ જે છે એ બહુ મોટી બાબત.
એટલા માટે કે જો તમે માત્ર હકારાત્મક અભિગમ રાખો તો કોઈ પણ અઘરા કામ ખૂબ સરળતાથી આપણે કરી શકીએ છીએ. મને લાગે છે કે અવાજ ઘણો બધો થાય છે, થાક્યા છે બધા. એક ઉદાહરણ આપું આપને.
સારો આવતા છે, આવા લાભ મળ્યા છે. આજે આપણે.